રિક્ષામાં મુસાફરોની નજર ચૂકવી મોબાઈલની ચોરી કરતી ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે, જે ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન આવી જ એક ગેંગના બે માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે. ખટોદરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા બે શખ્સો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરી રહ્યા હતા. તે મુજબની માહિતી ખટોદરા પોલીસને મળી હતી, જે માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાઈ આવેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે બંને શખ્સોના નામ ઠામ અંગે પૂછતા બે પૈકીના એકનું નામ શૈલેષ શંકરલાલ પરમાર અને બીજાનું અનિલ સૌદાણી હોવાનું સામે આવ્યું હતું. ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને શખ્સોની અંગ ઝડતી લેતા જુદા જુદા કંપનીના ચોરીના મોબાઈલ મળી આવ્યા હતા, જેથી ખટોદરા પોલીસે બંને આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલો પણ મળી આવ્યા હતા, જ્યાં બંને શખ્સો પાસેથી રૂપિયા 4.69 લાખની કિંમતના ચોરીના 54 જેટલા મોબાઈલો કબજે કરી વધુ તપાસ ખટોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. ખટોદરા પોલીસની તપાસમાં આરોપીઓએ જણાવ્યું કે ચોરીના આ મોબાઈલો શહેરના જુદા જુદા વિસ્તારોમાં એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી ચોર્યા છે. જે હકીકતના આધારે ખટોદરા, વેસુ અને ગોડાદરા પોલીસ ચોપડે નોંધાયેલા ત્રણ ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા છે. તે જ રીતે ઈ એફઆઈઆર અંતર્ગત શહેરના કાપોદરા, અલથાણ, પાંડેસરા રેલવે સહિત રાંદેર પોલીસ મથકના પાંચ ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં પણ પોલીસને સફળતા મળી છે. ખટોદરા પોલીસના હાથે ઝડપાયેલ બે પૈકીનો એક આરોપી અનિલ સૌદાણે સુરતના માન દરવાજા વિસ્તારનો રહેવાસી છે, જે આરોપી અગાઉ પણ શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં જુગાર સહિત મોબાઈલ ચોરીના આઠ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. જ્યારે આરોપી શૈલેષ શંકરલાલ પરમારની પણ અઠવા લાઇન્સ અને કતારગામ પોલીસ મથકમાં છેતરપિંડી અને મોબાઈલ ચોરીના ગુનામાં અગાઉ ધરપકડ થઈ ચૂકી છે. ખટોદરા પોલીસ દ્વારા ઝડપાયેલ બંને આરોપીઓની પૂછપરછમાં મોબાઈલ ચોરી કરતા ગેંગના અન્ય બે સાગરીતોના નામો સામે આવે છે, જેમાં સલમાન ઉર્ફે સલમાન હડ્ડી ઘાસવાલા અને અહમદ રઝા આસિફ પઠાણ નામના શખ્સો સામેલ છે, જે બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડ કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે. આરોપીઓ પાસેથી શહેરના અલગ અલગ વિસ્તારના ઓટો રિક્ષામાં બેસાડી મુસાફરોની નજર ચૂકવી ચોરી કરેલા કુલ 54 જેટલા મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ. તેમની અંગઝડતીમાંથી કુલે 3 વત્તા 2 એ રીતે 5 મોબાઈલ મળી આવેલ. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવેલ. જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી 49 મોબાઈલ મળેલા, જેમાં કુલ્લે 54 મોબાઈલ મળી આવેલા, જેની કિંમત 4,69,000 રૂપિયા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના 3 નવા અને 5 ઈ એફઆઈઆર પર એમ કુલ્લે 8 ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા 2, સુરત રેલવે 1, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં.